નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. યાત્રાધામ ડાકોરમાં ધૂમધામપૂર્વક જન્માષ્ટમી મહોત્સવ ઉજવવામાં આવશે. ભક્તોને આવકારવા માટે ડાકોર મંદિર સજ્જ બન્યું છે. મંદિરને રોશનીથી શણગારી દેવામાં આવ્યું છે. રંગબેરંગી રોશનીથી ડાકોર ઝળહળી ઉઠ્યું છે. શનિવારે વહેલી પરોઢે મંગળા આરતી બાદ 1 વાગ્યા સુધી દર્શન ખુલ્લા રાખ્યા અને બપોરે 1થી 4:45 વાગ્યા સુધી દર્શન બંધ રહેશે, જે બાદ દર્શન ખુલી અને રાત્રે 12 વાગે ભગવાનના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવશે.
પરિચય તમારો.
ડાકોર ટેમ્પલ કમિટીમાં હું ઇન્ચાર્જ મેનેજર તરીકે રાકેશ કુમાર પી દવે છું.
રાકેશભાઈ, આજે જન્માષ્ટમીનો ઉત્સવ કઈ રીતના ઉજવાય છે, કેવી તૈયારીઓ?
આ જન્માષ્ટમીના દિવસે વર્ષની અંદર આ એક જ દિવસ એવો છે કે શ્રી ઠાકોરજીને બે વખત પંચામૃતથી સ્નાન કરાવવામાં આવે છે. સવારના મંગળા પછી પંચામૃતથી સ્નાન થાય છે. તેની અંદર મધ, ચંદન, કેસર, દૂધ, દહીં અને મોરસનો ઉપયોગ કરીને પંચામૃત સ્નાન થાય છે. એવી રીતે રાત્રે જ્યારે 12 વાગે શ્રી ઠાકોરજીનો જન્મ ઉત્સવ ઉજવવામાં આવે છે ત્યારે પહેલાં 11:45 વાગ્યાથી શરૂઆત શૃંગાર ઉતારવાના થાય છે. બરોબર 12ના ટકોરે ઠાકોરજીને કપાળમાં ચાંદલો કરવામાં આવે છે અને ત્યારબાદ પંચામૃત સ્નાન જેવી રીતે સવારે કરવામાં આવેલું એવી રીતે રાત્રે પણ કરવામાં આવે છે. આ જન્માષ્ટમીના દિવસે વૈષ્ણવોની શ્રદ્ધા, ભક્તિ, આસ્થાને ધ્યાને લઈને રણછોડરાય મંદિર પ્રશાસન તરફથી ટાઈમ દર્શન સારી રીતે લંબાવવામાં આવેલા છે, જેથી કરીને દરેક વૈષ્ણવ ભાઈઓ દર્શન માટેનો લાભ લઈ શકે. જે આજ રોજ સવારના 6:45થી 9 વાગ્યા સુધી દર્શન સતત ખુલ્લા રાખવામાં આવ્યા. 9થી 9:30 સુધી દર્શન બંધ રાખ્યા. 9:30થી અત્યારે 12 વાગ્યા સુધી સતત દર્શન ખુલ્લા રાખ્યા છે, જેથી કરીને વૈષ્ણવોને દર્શનથી વંચિત ના રહે અને દર્શન સારી રીતે થઈ શકે અને વૈષ્ણવો ગદગદિત થઈ જાય તે રીતે આ મંદિર પ્રશાસન તરફથી સમય ફાળવી દેવામાં આવેલો છે. આ 12 વાગે રાજભોગ દર્શન કરી 12:30 વાગ્યા સુધી દર્શન બંધ રાખવામાં આવ્યા છે અને 12:30થી 1 વાગ્યા સુધી દર્શન લાંબો સમય સુધી ખુલ્લા રાખ્યા.
શું નામ તમારું?
જિગ્નેશભાઈ શર્મા.
જિગ્નેશભાઈ, ક્યાંથી આવ્યા છો? શું કહેશો, આજે કેવું રહ્યું?
અમે હાદીસાથી ગાંધીનગર જિલ્લો અમારો, તાલુકો દહેગામ, ત્યાંથી અમારે 80 કિલોમીટર જેવું થાય ડાકોર. અમે દર વર્ષે દર્શન કરવા આવીએ છીએ, ફેમિલી સાથે બાળકોને લઈને આવ્યા છીએ.
અહીંયા આવીને કેવો આસ્થાનો ભાવ, કેવું રહ્યું?
બહુ સારું અને આઠમનો દિવસ સારો, એ અમને બહુ સારું લાગ્યું અને ભગવાનના દર્શન પણ સારા થયા ડાકોરના, અને છોકરાઓને પણ સરસ દર્શન થઈ ગયું, ભીડ નહીં.
શું માનતા માની આજે તમે ભગવાન સમક્ષ, શું માનતા?
બસ માનતા તો કંઈ નહીં, પણ આસ્થાથી આવ્યા છીએ. અમારા બાળકોની બધાની આશા પૂરી કરશે રણછોડરાય ભગવાન.
આજે જન્માષ્ટમીનો પાવન પર્વ છે. હજારો યાત્રાળુઓ સવારથી દર્શન કરવા આવેલા છે. વહીવટીતંત્રએ ડાકોરમાં કોઈ પણ તકલીફ ના પડે એના માટે વ્યવસ્થા કરેલી છે અને રાત્રે ઘણા જ પબ્લિક હશે દર્શન, જ્યારે ભગવાનના જન્મ થશે.
ડાકોરનું શું વિશેષ મહત્વ જન્માષ્ટમી દિવસે અને કેટલી સંખ્યામાં લોકો આવતા?
આજુબાજુના ગામડા તથા દરેક જગ્યાએથી બધું લાખો ઉપર પબ્લિક રાત્રે હોય છે ભગવાનના જન્મના.
તમે પણ દર્શન કરવા આવ્યા છો, રણછોડરાયના દર્શન કર્યા છે, કેવો ભાવ લાગે?
જ્યાંથી ડાકોરમાં રહું છું ત્યાંથી ડેલી સવારના દર્શન કરવાનું અને રાત્રે ભગવાનનો જન્માષ્ટમીએ જન્મ થાય ત્યારે પણ રાત્રે હાજર હતો.
કેટલી સંખ્યામાં આજે લોકો છે?
પબ્લિક સવારથી હજારોની સંખ્યામાં ચાલુ છે અને રાત્રે આનાથી પણ વધારે પબ્લિક આવશે. શું નામ તમારું? વિપુલ શાહ, પ્રમુખ, ડાકોર નગરપાલિકા.
રોલિંગ.
શું નામ તમારું?
હાર્દિક જોશી.
તમારું નામ?
હાર્દિકભાઈ જોશી.
શું કહેશો હાર્દિકભાઈ, આજે તમે દર્શન માટે આવ્યા છો?
આજે બહુ આનંદ થયો છે દર્શન કરીને, બહુ બહુ ખુશી ખુશી લાગે છે આમ. અને દર જન્માષ્ટમી દિવસે અમે આવીએ જ છીએ તો સારું લાગે છે અમને.
અને ખાસ કરીને આજે ઠાકોરજી બાળ સ્વરૂપને આપ લઈને આવ્યા છો, શું કહેશો વિશે?
અમે બાલ સ્વરૂપે લઈને આવીએ જ છીએ અને ઘરે જઈને પણ હજુ આનું બધું શણગાર કરીને કરીશું, ઝૂલા ઝુલાવીશું, બધું કરીશું ઘરે જઈને પણ.